અમૂલની સાધારણ સભામાં હોબાળો. ડેરીઓના ચેરમેનોએ અનેક મુદ્દે સાધારણ સભામાં રજૂઆતો કરી. રજૂઆતો નહીં સાંભળતા સભ્યોએ મચાવ્યો હોબાળો. મીડિયાને અમૂલમાં પ્રવેશ ઉપર પ્રતિબંધ. અમૂલની આજે હતી સામાન્ય સભા. સામાન્ય સભામાં અમૂલના હોદ્દેદારો અને મંડળીઓના પ્રતિનિધિઓ રહ્યા હતા ઉપસ્થિત. સાધારણ સભામાં ડેરીઓના પ્રતિનિધિઓએ કેટલાક મુદ્દાને લઈને રજૂઆત કરી હતી. અમૂલના સત્તાધીશોએ પ્રતિનિધિઓની રજૂઆત ન સાંભળી હતી. કેટલાક પ્રશ્નોની સચોટ રજૂઆત છતાં સત્તાધીશોએ રજૂઆત ન સાંભળતા હોબાળો મચ્યો હતો. સામાન્ય સભા તોફાની બનતા મીડિયા મીડિયા ઉપર અમૂલમાં પ્રવેશવામાં લાગ્યો પ્રતિબંધ. Story report by Nandlal Bhanushali.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag ring road, Bhuj, double nine zero double nine five one zero nine two.